ભરૂચની દુધધારા ડેરીની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી સામે ભાજપનો જ જંગ થઈ રહ્યો છે. મોવાડી મંડળના આદેશની અને મેન્ડેટની એસી તેસી કરીને ધારાસભ્ય અરુણસિંહ રાણાએ ઘનશ્યામ પટેલ સામે ચૂંટણી જંગમાં મોરચો બાંધી દીધો છે.
ભરૂચની દુધારા ડેરીની ચૂંટણીને લઈને ભાજપમાં આંતરિક ધમાસણ ચરમસીમાએ છે. પ્રદેશ ભાજપ દ્વારા આપવામાં આવેલા મેન્ડેટને સર્વોપરી માનવાનો પ્રયાસ કરાયો, પરંતુ ક્ષેત્રીય નેતાઓએ આ પ્રયત્ન પર પાણી ફેરવી દીધું છે. મેન્ડેટ વિરુદ્ધ ભાજપના આગેવાનો સામસામે મેદાનમાં જોવા મળશે. ધારાસભ્ય અરુણસિંહ રાણાની પેનલમાંથી સી આર પટેલના મેન્ડેટ વિરુદ્ધ એક નહીં પણ બાર ઉમેદવારો ચૂંટણીમાં ઉતર્યા છે. અરુણસિંહ રાણાના સમર્થનમાં ઉભેલા ત્રણ ઉમેદવારોમાંથી એક ઉમેદવાર પ્રકાશ દેસાઈને માજી ચેરમેન ઘનશ્યામ પટેલે બિનહરીફ બનાવી દીધા છે, પણ ધારાસભ્ય અરુણસિંહ રાણાએ નમતું જોખ્યું નહીં. અરુણસિંહ રાણા અને પ્રકાશ દેસાઈ તેમની પેનલને ચૂંટણી લડાવવા મક્કમ છે. જો કે અમૂલ ડેરીની ચૂંટણી જેવી પરિસ્થિતિ પુનરાવર્તિત થાય અને પક્ષ વિરુદ્ધ કાર્ય કરવા બદલ શિસ્તભંગની કાર્યવાહી થાય તો અરુણસિંહ રાણા અને પ્રકાશ દેસાઈની મુશ્કેલી વધી શકે છે.
આજે અમારી વિકાસ સહકાર પેનલ પંદર ઉમેદવાર પૈકી એક અમારા ઉમેદવાર બિનહરીફ આવેલા છે, પ્રકાશભાઈ દેસાઈ. અમારા સહકાર વિકાસ પેનલને આજે ખૂબ આનંદ અને લાગણી અનુભવીએ છીએ અને અમે લોકો અમારા વિકાસ પેનલ પ્રજાની અંદર અમે વહીવટની કુશળતા અને અમે અમારું ધ્યેય પ્રમાણે અમે આ Bharuch જિલ્લાના પશુપાલકોને સારો ભાવ મળે એવું કામ અમે કરવાના છે.
તમારા જે ચૌદ ઉમેદવાર છે એ મેન્ડેટ વિરોધી ગયા છે, એમના ઉપર કોઈ કાર્યવાહી કરે પાર્ટી, તેના માટે શું તૈયારી છે?
એમાં એવું છે કે કાર્યવાહીનો સવાલ થતો નથી. બીજા બે પણ ઉમેદવાર એમને મેન્ડેટ હતો છતાં પણ ઊભા રાખ્યા છે. ઠીક છે, અમે ભારતીય જનતા પાર્ટીના શિસ્તબદ્ધ સૈનિકો, અમે લડીશું અને પછી અમે લડીને અમારી હાઈકમાન્ડને અમે મળીશું.
આ અંગે નર્મદા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને ઉમેદવાર ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે પાર્ટીએ જે મેન્ડેટ આપ્યો છે તે પ્રમાણે અમે ચૂંટણી લડી રહ્યા છીએ. સામે લડી રહેલા લોકો પણ પાર્ટીના કાર્યકર્તા છે, ત્યારે શું પગલાં લેવાય છે તે પ્રદેશનો વિષય છે, પરંતુ તેઓએ પોતાની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
દૂધધારા ડેરી ભરૂચની આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપ્યા હતા તે પૈકી પ્રકાશભાઈ દેસાઈ કુંભલ્લા ઝોનમાંથી અમે એમને બિનહરીફ કરાવી દીધા છે. એમની સામે જે દીપકભાઈ પાદરિયાએ ફોર્મ ભર્યું હતું તે ખેંચી લીધું છે અને એ અંગેનું સ્ટેટમેન્ટ મીડિયામાં ફરતું પણ થયું છે. આ ઉપરાંત બાકીના જે પાર્ટીના મેન્ડેટવાળા ઉમેદવારો છે એટલા જ અમે રાખ્યા છે. એની સામેના જે બાકીના ડમીમાં ફોર્મ ભરાવ્યા હતા, અન્ય રીતે ફોર્મ ભર્યા હતા, એ તમામ ફોર્મ અમે અમારી પેનલમાંથી ખેંચાવી લીધા છે. અમે ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપ્યો છે એ પાર્ટીના મેન્ડેટનું અક્ષરશઃ પાલન પણ કર્યું છે. બાકીના લોકોએ સામે જે પેનલ બનાવી છે એ કંઈક અલગ અલગ નામે બનાવી છે, પાર્ટીના જ કાર્યકર્તાઓ છે. હવે આગળની કાર્યવાહી પાર્ટી શું કરે છે એ પ્રદેશનો વિષય છે. વિશ્વાસ છે, મને મારા મતદારો ઉપર પણ વિશ્વાસ છે કે આ ચૂંટણીમાં જંગી બહુમતીથી આપણી ભારતીય જનતા પાર્ટીને મેન્ડેટ આપેલી પેનલ સો ટકા વિજેતા બનવાની છે.
ચૂંટણી પ્રક્રિયાની અંતિમ વિગતો મુજબ કુલ એકવીસ ઉમેદવારી પત્ર પરત ખેંચાયા છે અને એક બેઠક બિનહરીફ થઈ ગઈ છે. હવે ચૌદ બેઠકો માટે ઓગણીસ સપ્ટેમ્બરે મતદાન યોજાવાનું છે. ભાજપની ચંદ્રાખાનીની લડાઈની અપક્ષ ઉમેદવાર એવા મહેશ વસાવા મજા લઈ રહ્યા હોય તેવું ચર્ચાસ્પદ બન્યું છે. તેઓ પોતાની જીતના દાવા સાથે ભાજપ પર પ્રહારો કરી રહ્યા છે.
દુધધારા ડેરીનું જે ઇલેક્શન હતું અને આજે ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ નવ તારીખ સપ્ટેમ્બર હતી અને ત્રણ વાગ્યાનો સમય હતો અને એ સમય અત્યારે સમાપ્ત થયો છે. એની અંદર ભાજપની જ બે પેનલ ઉતારવામાં આવી હતી ને અમે અપક્ષ તરીકે અમે ત્રણ જણાએ ફોર્મ ભરેલા હતા. એમાં મહેશભાઈ છોટુભાઈ વસાવા, મહેન્દ્ર દેસાઈ આમોદથી અને દીપકભાઈ. હવે દીપકભાઈની વસ્તુ અલગ છે, એમની રીતે જે કંઈ એ પણ ભાજપના હતા, એટલે અમારે એની સાથે કંઈ લેવા દેવા નહીં, પણ એમના ભાજપની અંદરથી જ એમણે ફોર્મ ભરેલું હતું ને મેન્ડેટ નહીં આપ્યું એટલે એ લોકો અંદર અંદર સમજી ગયા છે જે કંઈ હશે તે. પણ અત્યારે કોઈ ફોર્મ ખેંચાયા નથી અને એ ફોર્મની અંદર અગિયાર ઝોનની અંદર બાવીસ ઉમેદવારો છે બંને પેનલના થઈને અને અપક્ષો થઈને, અને ત્રણ ચાર મહિલાના ફોર્મ છે. અનામત જે મહિલા જિલ્લા અનામત જે છે અને મહિલા અનામત એમાં ચાર ફોર્મો છે અને એસટી આદિવાસી તરીકે આદિજાતિ તરીકે ત્રણ ફોર્મો છે. એ ફોર્મો ટોટલ બધા થાય છે એકત્રીસ કે ઓગણ ત્રીસ ને એની આજે હવે પછી ઇલેક્શન થવાનું છે આની અંદર, અને આટલા ફોર્મો રહ્યા છે અને અમારે આ જંગ રહેશે. અને ખાસ કરીને ભાજપની જ બે પેનલો સામે છે, એમની પાર્ટી હવે શું કરે છે, કેમ કે આણંદની અંદર તમે જો કે બીજા બધાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, અહીં પણ કદાચ પાર્ટી એમનું એક્શન લેશે, મને જે માહિતી છે એ પ્રમાણે.
બાકી અમારી પેનલો જીતવાની છે. અમે જે અપક્ષ ઉમેદવારો છે એમાં સંખ્યા અમારી વધશે અને એમાં અમે જીતીશું. સંખ્યા વધશે એટલે અમારા અમુક છે, અમે ખાસ તો અપક્ષ માટે છીએ. અને બીજી વસ્તુ છે કે અમે અપક્ષમાં ચૂંટાશું, ચૂંટાવાના જ છે અને અમારું અન્ડરસ્ટેન્ડિંગ છે. હું વર્ષોથી ઘનશ્યામભાઈ જોડે સાથે છીએ અને ચૂંટાઈશું તો એમની સાથે રહેવાના જે છે તે સ્પષ્ટ. અમારે કોઈની આ કે તે બાજુ એ બંને એમની પેનલ છે અને એમની સામે જે એકબીજાને ફોર્મો ભર્યા છે, હવે એ વિષય એમના માટે છે, પણ અમે અમારી જંગ લડીને અમે જીતીશું એ એટલે ચોક્કસ અમને ખાતરી છે.
કરોડો રૂપિયાનો વહીવટ ધરાવતી દુધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના જ બે બળિયાઓએ સામસામે આવી ગયા છે, ત્યારે આ બધાની વચ્ચે એક ગણગણાટ એ પણ છે કે મેન્ડેટ ન મેળવનાર સામે ભાજપ શિસ્તનો કોરડો વીંઝે તો બળવો કરી નવી રાજકીય પક્ષ ઊભો કરવાની ચીમકી પણ અપાઈ શકે છે.